રાજ્યમાં લુખ્ખા તત્વોનો ત્રાસ વધતા ભાજપ તેમજ કોંગ્રેસ નેતાઓએ પોલીસની કામગીરીને સરાહનીય ગણાવી. ભાજપ ધારાસભ્ય કાંતિ અમૃતિયાનું માનવું છે કે બિનગુજરાતીઓ વચ્ચે ઘણીવાર રંજર હોય, પરંતુ આવી કોઈ સ્થિતિનો સામનો કરવા પોલીસ સક્ષમ છે. તો કોંગ્રેસ ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ કહ્યું કે લુખ્ખા તત્વોએ પૂર્વ વિસ્તારમાં ભારે ત્રાસ ફેલાવ્યો, પરંતુ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી તે ખરેખર સરાહનીય છે. તો ધારાસભ્ય અમુલ ભટ્ટે કહ્યું કે બિનગુજરાતીઓ આવી પ્રવૃત્તિઓમાં સામેલ હોય છે.
એટલે ખટારા લઈને આવતા હોય, કાંઈ આવ્યા આવતા હોય, કાંઈ એવું હોય તો ક્યાંક કાંઈક નાની મોટી રણઝર હોય, પણ એનો સામનો કરવો હોય તો અમારું જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે અને અમારા જેવા સક્રિય હોય તો એનો સામનો થઈ શકે, એ સો ટકા મને ખાતરી છે.
અસામાજિક તત્વો છે તે બેફામ થઈને લોકોને ઢોર માર મારતા હતા, પોતાના વાહનો તોડી નાખતા હતા. આખી સોસાયટીઓના અંદર જે પ્રમાણે એ લોકોએ આતંક મચાવ્યો હતો અને જે પ્રમાણે પોલીસે પછીની જે કામગીરી કરી છે એ સરાહનીય છે. કેમ કે જે અત્યારે જે ગુનેગારો છે બેફામ થઈ જાય છે ત્યારે પોલીસ તેનું કામ કરતી હોય છે.
પૂર્વના વિસ્તારમાં ક્યારેક પરપ્રાંતીય હિન્દી ભાષી લોકો આવા કાર્યમાં ઇન્વોલ્વ હોય એવું લાગી રહ્યું છે. આપના માધ્યમથી હું એમને વિનંતી કરવા માંગુ છું કે કોઈ પણ રાજ્યની સુરક્ષા, શાંતિ જોખમાય તેવા કાર્યો કરવા ના જોઈએ અને પોલીસની કાર્યવાહી ખૂબ સરાહનીય રહી છે.